છેવાડાના માણસ સુધી પહોંચી શકાય તો જ બેટી બચાવો બેટી પઢાઓ સ્ત્રી સશક્તિકરણનું સૂત્ર સાર્થક થશે. હાલ આપણે છેલ્લા ઘણા વર્ષોથી સ્ત્રી સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓ સહિતના સૂત્ર જોરશોરથી લગાવી રહ્યા છીએ. દરેક ક્ષેત્રમાં સ્ત્રી પુરુષ સમોવડી બને તે માટે સતત પ્રયાસ કરી રહ્યા છીએ. છેલ્લે ભારતના વિકાસમાં સ્ત્રી પોતાનું યોગદાન આપી શકે તે માટે લોકસભા, રાજ્યસભા, ધારાસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતમાં સ્ત્રી સામાન્યથી લઈને એસસી એસટી જ્ઞાતિ સુધી સ્ત્રી અનામત બેઠક જાહેર કરાઈ છે. ત્યારે બીજી બાજુ લખતર ગામની મુખ્ય બજારમાં આશરે ચાર વર્ષની બાળકી આશરે ચૌદ વર્ષની કિશોરી સાથે નાનું બાળક ધરાવતી સ્ત્રી સાથેની સ્ત્રી સાથે ઢોલના તાલ સાથે અંગ કસરત કરી દુકાને દુકાને ફરી પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે રૂપિયા માંગતી જોવા મળી. ત્યારે સ્ત્રી માટે ફરજિયાત શિક્ષણ, બેટી બચાવો બેટી પઢાઓ સહિત સ્ત્રી સશક્તિકરણની વાતો વાહિયાત લાગી રહી હોવાનો અહેસાસ થઈ રહ્યો છે.